જૂના ગામતળ વિસ્તારમાં ગત મોડી રાત્રે આગ લાગતા ઘટના સ્થળે તાત્કાલિક ફાયર બ્રિગેડના જવાનોએ પહોંચી આગને કાબૂમાં લીધી હતી. કેશોદ નગરપાલિકા
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
ચાની હોટલમાં પડેલા કચરામાં આગ લાગતા ફરાર તફરીનો માહોલ સર્જાયો હતો. આ બનાવ અંદાજિત રાત્રે એક વાગ્યા પછી બનેલો હતો, ત્યારે ઓચિંતા કોઈ નીકળતા ધ્યાને આવેલા અને તાત્કાલિક નજીકની દુકાન ધારકને ફોન કરતા ઘટના સ્થળ પર આવી જોતા આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલાં જ ફાયરના સ્ટાફ ઘટના સ્થળે આવી જતા આગ કાબૂમાં લઈ લીધી હતી. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.